Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સવારના 9:30 અને પપ્પાને હવે જવાનો સમય થઈ ગયો છે ઓફિસે અને કાનાભાઈ જાગીને એનો મસ્ત એન્જોય કરતા હોય રમવાનું કામ એનું, બીજું તો શું હોય સવારમાં જાગીને એનું. તો જો એ તો છે ને ખટારો લઈને બેસી ગયો છે રમવા માટે. જો મમ્મીને અહીંયા ખટારે એને રમાડે છે અને પપ્પા અહીંયા સુવિચાર સાથે બેઠા છે. બરાબર ને પપ્પા?
હા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ભાગ્ય લઈને આવવાનું અને કર્મ લઈને જવાનું. આ એક નાનકડો પ્રવાસ એટલે જિંદગી.
સાચી વાત છે. ભાગ્ય લઈને આવવાનું, આપણા ભાગ્યમાં હોય એવું મળે ને સારા કર્મ કરીને જવાનું.
જવાનું.
બરાબર કાનુ?
એને કારણે એવું નહીં. એને
ઓકે ઓકે. પ્રાશુ, પ્રાશુ બેબી,
હા,
એ પ્રાશુ બેબી, હે બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે કહી દે.
જય શ્રી કૃષ્ણ કહી દે બેટા. રાધે રાધે, જય શ્રી જય શ્રી કરો.
બધાને કહી દેજો, બધાને તારે જય શ્રી કૃષ્ણની વાટ હોય કે કાનો જય શ્રી કૃષ્ણ કહેશે હમણાં.
કરો કહેતો બેટા, કહેતો જય શ્રી કૃષ્ણ કહેતો.
જે જે કરી દે માર દીકરો.
જય જય કરો દાદાને, જય જય કરી દે. ક્યાં છે દાદા? જય જય કરો બેટા,
હા, જે જે કરી દે માર કાનુડો.
જય જય કરતો દીકુ.
નહીતર આખો દિવસ કર્યા કરે કા મમ્મી?
હા, આજ નહીં કરે.
કા પ્રાસુ? એ પ્રાસુ માર દીકો. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
તસ્ય સંજનયમ હર્ષ કુરુ વૃદ્ધ પિતામહ સિંહનાદ વિનદોચે શંખ દદ્મો પ્રતાપવાન.
શું તારે સંભળાવો તો સંભળાવ હાલ તું.
બોલ.
કયો બોલ, અહીંયા જો પેલા કયો શ્લોક સંભળાવો સાહેબ તારે? કયો કયો? તમે બોલો ને એટલે એને બોલવું જ પડે.
પછી એ જોવે હોય મોઢામાં જોઈ રે, આપણે બોલવીએ ને તો આમ એક ધારું મોઢામાં જોઈ રે, બા શું બોલે છે એમ.
હા. હા,
પપ્પા વિચાર આપતા હોય ને તોય આમ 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 જોવે.
તોય જોવે. હા હા, કે આ લોકો શું કરે છે એમ, શું આપે, શું વિચાર આપે છે, શું બોલે છે.
જો જો જો,
ચાલો કોને ટાટા આવું છે મમ્મી એમ કયો તો.
હાલો ટાટા જાવ દીકુ, ટાટા. જો જો જો, આમ આમ જોતો રમીને. હાલો ટાટા. જો દાદા જાય, દાદા છે, દાદા જાય છે. છે કેમ દાદા જાય છે? જાવ જલ્દી તમે જો, તમારે હારે આવું છે એને. જો જો, આમ જો ઉતરે, આમ જો, આમ જો ઉતરે.
એ
દાદા જાવ, જા દાદા, ટાટા આવી જા જલ્દી, વ્યો જા, જા વ્યો, દાદા જાય છે, જા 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 જલ્દી.
કેટલી સ્પીડે ઉતરો પડે.
જા જલ્દી હાથે વયો જા. જા, દાદા લઈ જાય.
જો લે, બધા વહી ગયા, દાદા વહી ગયા. જો રોવાનું આવી જાય મમ્મી પાસે તરત.
પગ આમ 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 પગ આમ. ટાટા પ્રાશિવ, ટાટા કહી દે બધાને.
આ મમ્મી, મમ્મી જો ટાટા કરે.
એ આમ નામ કરે, એમ નહીં, આમ નામ કરતા આવડે.
હા, એ હાથ હલાવીને જ કરે છે. આપણે આવી રીતે કરીએ ને આમ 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 આમ, એમ ન કરે.
પ્રાશિવ, ટાટા. જો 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 જો.
હા.
કર્યું ને ટાટા ટાટા. જો જો જો. એને એવું જ આવડે છે. આપણે આમ આમ કરીને આમ આમ કરે.
એવી રીતે કરે છે, હા.
એવી સ્ટાઇલ આવડી ગયું છે.
તો મમ્મી આજે તો બપોરે બનાવવાના છે ઢોકળા. તો આથો આવી ગયો છે.
સરસ.
તો ચાલો બધાને બતાવી દઉં કેવો કાથો આવી ગયો છે એ, બરાબર ને?
મસ્ત આવી ગયો. સરસ, તો પેલું પર આમ ફૂલી ગયું છે.
હે ને? તો ચાલો તમને બધાને હું બતાવું કેવો કાથો આવી ગયો છે. કાલે આપણે મસ્ત પલાળ્યું હતું ને, તો બતાવી દઈએ. ચાલો જો કેટલો મસ્ત આથો આવ્યો છે. અહીંયા જો મમ્મીએ મકાઈ મૂકી છે, મકાઈ નાખવાની છે આપણે આમાં. તો જો આવી રીતે તમે કરશો ને તો બહુ મસ્ત આથો આવશે. અને બીજા નંબરનું એ કે મકાઈ અને દૂધી એ બે ઢોકળામાં હોય ને તો ઢોકળાની તો આમ ચાર ચાંદ લાગી જાય, એટલા મસ્ત ઢોકળા બને. ઢોકળાની અંદર મેઇન તો લસણ, દૂધી અને મકાઈ એ હોય ને ધાણા, એટલું તો ફૂલ નાખવાનું જ તે, બરાબર ને મમ્મી?
ચડિયાતો મસાલો હોય ને તો મસાલો ચડિયાતો હોય ને, લસણ, ધાણા, આદુ, મરચા, મકાઈ, દૂધી, હા, દૂધી જાજી નાખીએ ને તોય સારું, લોટ લોટ ન લાગે એમ.
એટલે સારા લાગે. હા હા
દૂધી આવે ને એટલે પોચા વધારે સોફ્ટ થાય.
હા, જેને જેને એમ કે ને કે અમારે ઢોકળા કડક થાય છે ને એવા બધા, એ લોકો છે ને આવી બધી આમ થોડાક વેજીટેબલ્સ હોય ને એવું નાખે. ઘણા તો ગાજર ને એવું નાખે હોય એ વેજીટેબલ એ ટાઈપનું, પણ અમે નથી નાખતા ગાજર, પણ દૂધી અને મકાઈ અમે ફરજિયાત નાખીએ છીએ. તો એવું નાખીએ ને એટલે મસ્ત બને. તો ચાલો હવે મળીએ, ઢોકળા બનાવીએ ને ત્યારે મમ્મી બધું કટિંગ ને એવું કઈ રીતે કેટલું કેટલું નાખે છે હું તમને બતાવીશ. તો જો સવારે તમને જેમ બતાવ્યું હતું ને કે મસ્ત મજાનો આથો આવી ગયો છે ઢોકળાનો, તો મમ્મી છે ને અત્યારે આપણે આ પેલા દરવાજો ખોલી નાખીએ. તો જો આથો આવી ગયો છે, હવે મમ્મી એની અંદર બધા મસાલા કરે છે, તો તમને હું બતાવું શું શું નાખે છે. તો જો મમ્મીએ પાછ બે વસ્તુ ઉતાવળા બહુ ને નાખી પણ દીધી છે. હું નાખ્યું? હળદર અને મીઠું, બે વસ્તુ. ઓકે, ચાલો હવે શું નાખવાનું છે કેજો.
મરચાં, લસણ પેસ્ટ.
આદુ મરચાં ને લસણની પેસ્ટ. જો મમ્મીએ ખાંડણીમાં ખાંડી નાખ્યું છે આદુ મરચાં ને લસણ. વાવ, કા મમ્મી?
મસ્ત છે.
Dhokla is a favourite. મારા મમ્મીના અને પપ્પાના ફેવરેટ છે, બરાબર ને મમ્મી? હવે જાય છે શું? આ આદુ, મરચા અને સૂકું લસણ ગયું ને?
હવે આ લીલું.
હવે આ જો લીલું લસણ જાય છે. જાજુ બધું લીલું લસણ જાશે, દૂધી જશે, મકાઈ જશે. કા મમ્મી? અમારી મમ્મીને ઢોકળાની લારી કરી દેવીશ. કેમ થાય મમ્મી?
કામ કરવામાં ક્યાં લાજ મેળું છે?
હા.
ધાણા છે.
જો ધાણા ભાજી છે. વાવ, ગ્રીન કલર.
આ દૂધી ને મકાઈ છે.
ઓકે, ચાલો હવે જાય છે દૂધી અને મકાઈ. વાવ, it's yummy mummy.
Yummy છે.
આજે તો ભૂખ લાગી છે, કારણ કે આપણે કંઈ નાસ્તો નથી કર્યો મમ્મી.
કરી નાખવી હાલો ને એટલે.
હા, ચાલો બધું આ બધું મિક્સ કરીને બાફવા જ મૂકવાના છે ને, બીજું કંઈ નથી નાખવાનું?
સોડા કરી ગયા છે.
સોડા નાખવાના છે, બરાબર. એ બધા આખા બેટરમાં જ નાખી દેવાના કે અલગ અલગ બેટર કરતો?
નાખી દઉં છું.
ઓકે, ચાલો અમે તો છે ને આખા બેટરની અંદર જ નાખી દઈએ છીએ સોડા. બધા ઘણા એવું કરતા હોય કે થોડુંક થોડુંક આ લે તપેલીમાં જ નાખે, પણ અમે તો આમાં જ બધા નાખી દઈએ. જો થોડાક સોડા નાખવાના છે ને, મારા કાનો બહાર રમતો હતો ને એને એમથી હું બહાર એકલો છું તો જોઈએ આવ્યો દોડીને. જો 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 જો, એ હમણાં પકડીને ઊભો હો મમ્મીને.
હે દેખો.
એ કાનો.
બેટા ભપ થઈ જાય નહીં.
પ્રાશિવ આવતો રે અહીંયા, અહીંયા મમ્મા પાસે આવતો રે. ચાલ આવતો રે.
એ ભવાની તો.
ચાલો આવતો રે. અને આ બે ને તો છે ને આમ જન્મ જન્મથી પેલા ગયા જન્મમાં પ્રાશિવને બા નહીં હોય ને બાને આ પ્રાશિવ નહીં હોય એવું લાગે. એ બેને એટલો પ્રેમ ને એકબીજાને ભાળી જાય ને તો બે ગાંડા થઈ જાય.
લપાઈ જાય કયો?
હા.
બહાર જોઈને લપાઈ જાય.
એ જ કહું, ગયા જન્મમાં એને બા નહીં હોય ને તમારે પ્રાશિવ નહીં હોય એવું જ છે. જો અહીંયા મમ્મીએ બધું મિક્સ કરી દીધું છે, સોડાય નાખી દીધા. જો હવે છે ને મમ્મીએ બધું મિક્સ કરીને સોડા નાખી દીધા. હવે બાફવા મૂકી દેવાના છે ઢોકળા, બફાઈ જાય પછી તમને હું બતાવું. મને તો છે ને આનો હાંડવો બહુ ભાવે, એટલે મમ્મી મને છે ને એક હાંડવો કરી દેશે, એટલે હું હાંડવો ને ચા દૂધ ને એવું બધું ખાઈ લઈશ, કારણ કે આજે સવારે ચા નથી પીધી એટલે માથું ન દુખે એના માટે તો આપણે ચા પીવી જરૂરી જ છે. અને બીજું એ કે આજથી આપણા છે ને પાર્લરના ક્લાસ પણ ચાલુ થઈ જાય છે, તો આજથી હવે પાર્લરમાં જવાનું છે શીખવા માટે. તો બધું આજે ભેગું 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 છે, તો ફટાફટ બધો શેડ્યુલ ટાઈટ થઈ ગયો છે. એટલે પાર્લરનું ને ખાટલી વર્કનું ને વિડીયોનું ને શું કરીએ શું નહીં એના જેવું થઈ ગયું છે બધું ભેગું. તો ચાલો હવે છે ને થાળી બફાઈ જાય ને ઢોકળાની પછી બતાવું. તો જો બપોરનું જમવામાં આપણે આ લીધા ને ઢોકળા પલાળ્યા હતા, એ ઢોકળા તે લીધા છે. તો જો કેટલા મસ્ત બન્યા છે એ બતાવું.
જો મસ્ત ઢોકળા બની ગયા છે આપણા. અને અહીંયા લીધી છે લસણવાળું તેલ, લસણની ચટણી નાખીને એમાં તેલ નાખી દીધું છે, લીધું છે. અને હાંડવો બને છે, આપણું ચા દૂધ બને છે. આ એક હાંડવો તે ખાવાની ઈચ્છા તો જો આવી જાઓ બધા મસ્ત ઢોકળા ખાવા. યમી. મમ્મી બનાવે છે અત્યારે હાંડવો. અને આ જો હાથી અમારે છે ને બધે પોગી જાય. તું ઓલાથી રમને માં દીકો, આલે આલે, જો ઈ ઢોકળું ખાય છે. આલે આનથી રમ. ઈ નો.
બગાડ્યા.
હા, આ સીધું આમાં તરાપ મારે. જો અહીંયા મસ્ત મજાના ઢોકળાની થાળી રેડી છે અને અહીંયા જો આપણો હાંડવો પણ રેડી છે. જો મસ્ત આપણે લસણની ચટણી વાળું તેલ લઈ લીધું છે. અને ભાઈ જો ખાવા નથી દેતા કા મમ્મી?
હા.
જો જો ગયો રિહાણો હો મમ્મી.
તો દાદા આવ્યા. દાદા.
જો રિહાઈ ના બેહી ગયો.
ઓ બધા. હાલ આવતો રાખ. હાલ હાલ હાલો માં દીકરો.
મમ્મી કેમ રિહાણો ઈ?
એને આપણે લેવાનું હતું ને કાંઈ. હાલ આપણે હાલ.
એને આ છે ને ઢોકળાને આમ મુઠ્ઠીમાં આમ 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 કરવા હતા. એ હાથ આવ્યો.
કે ખબર પડે ને? કેવો હાથ આવે ઈ. આગળ આવી જાય એમાં. ચીપટી આવે. એ તારું લાગી ગયું.
બા દીકરો બે. ચાલો આપણે તો જમી લઈએ મસ્ત મજાનો હાંડવો, ઢોકળા. ચાલો બધા જમવા માટે. તો 4 વાગી ગયા ને પાર્લરે હું શીખવા ગઈ હતી ને ત્યાંથી આવી ગઈ છું. તો આજે તો છે ને ફેશિયલ શીખવાડ્યું છે આપણને, કઈ રીતે ફેશિયલ કરવાનું ને એ. બીજું એ કે આ ગવર્મેન્ટનો કોર્સ છે એટલે એડવાન્સ બધું ન શીખવાડે, બેઝિક બધું શીખવાડે. એટલે બેઝિક શીખવાડશે 15 દિવસમાં, 15 દિવસનો જ કોર્સ છે. કોઈને જોઈનિંગ કરવું હોય તો કરી શકે છે. બીજું એ કે આજે તો ફેશિયલ શીખવાડ્યું છે ને, તો ઘરે કઈ રીતે, બહારની કીટ નહીં લાવવાની, ઘરે ફેશિયલ કરવું હોય ઘરની વસ્તુઓમાંથી કઈ રીતે કરાય ને મમ્મી એ પણ અમને કીધું કે તમે આટલી આટલી વસ્તુથી છે ને કાલે કે ઘરે ટ્રાય કરજો, જેની પાસે ફેશિયલ કીટ ન હોય ને એ. તો આજે આપણે મમ્મી ઉપર ફેશિયલ ટ્રાય કરશું અને વસ્તુ કઈ કઈ નાખવાની છે ને હું તમને કહી દઉં. આપણે ઘરે જો ફેશિયલ કીટ ન હોય ને તો દૂધની મલાઈ લેવાની, એની અંદર થોડું મધ નાખવાનું, પિંચ ઓફ હળદર નાખવાની, લીંબુનો રસ નાખવાનો અને થોડો અમથો ચણાનો લોટ નાખવાનો. એ આખું ફેશિયલ એનું બની જશે. અને ફેશિયલથી પહેલી વસ્તુ અમને તો એ કીધી, ફેશિયલથી ક્યારેય ગ્લો તો આવતો જ નથી, ઉપરની ડસ્ટ હોય એ સાફ થાય છે. બીજું તો અને રિલેક્સ થાય આપણા આમ એકદમ હેવી હેવી ફેસનો આમ લાગતું હોય ને આપણને આમ, તો રિલેક્સ ફીલ થાય એમ. એટલે એનાથી કોઈ બધાને એવો વહેમ હોય કે ફેશિયલ કરાવે તો ગ્લો આવે, તો એનાથી કંઈ ગ્લો આવતો નથી. આજ અમને એવું કીધું એ કે ફેશિયલથી કાંઈ ગ્લો ન આવે, તમને બધાને એવો વહેમ હોય ને.
બધા એવું કહેતા હોય છે.
હા, એટલે ગ્લો ન આવે. શાઇનર, બ્લીચ ને એવું કાંઈ કરાવો ને તો એ કે ગ્લો આવે. અને મેં કીધું ને એ રીતે મેડમે કીધું એ કે તમારા ઘરે અત્યારે ફેશિયલ કીટ ન હોય ને એટલે આટલી આટલી વસ્તુ મિક્સ કરી અને બધા સ્ટેપ શીખવાડ્યા કે આ રીતે હાથ આપણે બધા આ રીતે કરવાનું. ત્યાં એક જણને ફેશિયલ કરીને બતાવ્યું એમ. એટલે એ રીતે એ કે ફેશિયલ કરવાનું એમ. અને એ કે કોઈને તમારે ત્યાં હોય અને આવવું હોય શીખવા માટે તો પણ હજી લઈ લેજો, હજી 2 દિવસ જ થયા છે એમ. એટલે એ કે હજી કોઈને આવવું હોય તો પણ કહેજો એમ. તો એવું છે.
કહેવાનું એમ.
હા.
જવું હોય તો.
તો આજે તમારા ઉપર સાંજે આપણે ફેશિયલ ટ્રાય કરીશું.
કરજે, વાંધો નહીં.
હાથ કેવાક મારા વળે છે, સ્ટેપ બધા.
ત્રણ સ્ટેપ હોય ને?
ત્રણ સ્ટેપ હોય, પણ આપણે તો આ ઘરે હોય ને એટલે એક જ તે એવડા ઓલામાં જ તે બધું ઈ કે કરી નાખવાનું એમ.
હા હા
અને તો સ્ટેપ અલગ અલગ હોય ને એમાં પણ અલગ અલગ રીત આવે કે પહેલું સ્ટેપ પહેલાં ખાલી પાણીથી એકદમ રિલેક્સ આપવાનું, પછી ઓલું ક્લિન્ઝર કરવાનું, અને ક્લિન્ઝર પછી બધા કેમ આપણે ઓલું લગાવે, શું કહેવાય, સ્ક્રબ. સ્ક્રબ લગાવીને કે થોડી વાર એમના રેસ્ટ આપવાનો 5થી 7 મિનિટ, 10 મિનિટ જેવો. અને પછી છે ને એ કે સ્કિન અને જે સ્ક્રબની અંદરના જે દાણા હોય ને એ એક્ટિવ થવા દેવાના. એટલે છે ને બધા પાર્લરવાળા એ કેમ કરે ને કે તરત ને તરત જ તે ઈ કે ફેશિયલ ઓલું સ્ક્રબ લગાવીને ઘસવા માંડે એટલે આપણને સ્કિન બળે છે. એ કે આનાથી કે બહુ બળે નહીં, એ રીતનું જ્ઞાન આપ્યું છે અમને. એટલે એ રીતે બધું કરવાનું એમ કીધું. અને બધા અલગ અલગ સ્ટેપ એક વન બાય વન લગાવીને મસાજ. બીજા જે સ્ટેપ આવે ને સ્ક્રબ અને ક્લિન્ઝર, એ બેમાં એ કે પાણીનો યુઝ કરવાનો, બીજા સ્ટેપની અંદર ક્યાંય પાણીનો યુઝ નહીં કરવાનો એમ. એમ જ તે એબ્ઝોર્બ થવા દેવાનું સ્કિનમાં મસાજ કરીને એમ. તો એવું કીધું, બોલો.
હશે જો ને, જે કહેતા હોય બરાબર જ હોય ને.
આપણને તો આઈડિયા નથી, એટલે એ કે ઈ જ સાચું માનવાનું આપણે. તો જો અહીંયા મમ્મી દ્રાક્ષ લઈ આવ્યા હતા, બરાબર ને? તો અમે બંને દ્રાક્ષ એન્જોય કરવા બેસી ગયા. મમ્મીને કીધું હાલો, હું થાકી ગઈ મમ્મી, શું કરશું?
સુઈ જવાનું હવે.
હવે 4 વાગે હું હુવે?
આરામ કરીએ.
એમ નામ રેસ્ટ કરીએ થોડીક વાર.
એનું કઈ પાસે સૂતો છે.
હા.
એટલે સૂતો ઘડી. જ્યુસ ભરાવી રાખ્યું છે એના માટે. જાગે એટલે જ્યુસ પાઈ દઈશું.
હા, તો ચાલો આપણે છે ને દ્રાક્ષ એન્જોય કરી લઈએ થોડીક અને પછી થોડોક આરામ કરીએ, બરાબર ને?
તડકો.
તડકો ઘણો છે બહાર તો. આમ આખું આ બધું બળે છે. આ હોય ને આમ એટલું આમ આમ આપણે આમ કરીએ ને તો એટલું સારું લાગે, એટલું બળે છે અંદર. તો એવું બધું છે. હમણાં પ્રાશિવ જાગે પછી હાલો એની હારે મજાક મસ્તી કરીએ, થોડીક વાર રેસ્ટ કરી લઉં. એટલે ચાલો મળીએ પછી. આજે ફૂલ ફેમિલી બેસી ગયા છે ને જમવાનું છે હજી બાકી ને જમવામાં છે આજે રેડીમેડ વડાપાવ ને દાબેલી ને એવું બધું. તો બેઠા હતા તો કીધું ચાલો આપણે, પ્રાશિવભાઈ પછી જાગી ગયા ને પછી ડાયરેક્ટ બહાર જ વહી ગયા હતા લઈને મમ્મીની ગાર્ડનમાં. પછી કઈ વિડીયો નહોતો લીધો. મેં કીધું ચાલો પ્રાશિવભાઈ અત્યારે આવ્યા છે ઘરે છે જમવા ટાઈમે, એટલું બધા ભાઈ રેમા બહાર જો.
કાકા નો ત્રોફું લાવ્યા છે ને તો ત્રોફા હારે રમત કરે. જો જો જો.
આમ તો પ્રાશિવ આઈ જો.
નીચે છે મમ્મી કઈ?
ઓલી ચટાઈ રહી.
હા, મેટ થી રમવું હોય. લે જો. અને જો અહીંયા પપ્પા બેઠા છે. કેમ પપ્પા, મજામાં?
મજામાં.
હાર્દિક જો આવી ગયા છે. હું કેવું હાર્દિક?
મજામાં.
મજામાં ને? મેચ આવે છે?
હા, આઈપીએલ છે, વુમન્સ આઈપીએલ.
લે, વુમન્સ ની આવે, મારે આ ભાગ લેવો પડશે. મારે વુમન્સ માં ક્રિકેટર બનવું છે. હાર્દિક, કેમ રહે?
એ તો નાનેથી બનવું પડે.
તો હજી હું નાની જ છું, કઈ ગઢી થોડી થઈ ગઈ છું.
નિવૃત્તિનો સમય કહેવાય.
30 વર્ષમાં નિવૃત્તિ.
3-4 વર્ષ નિવૃત્તિ આવી જાય.
બસ 34 વર્ષ નિવૃત્તિ.
પછી કોઈ નો
ભારે કરી મમ્મી, આ ક્રિકેટ વાળા નાનપણમાં ગઢા કરી દે.
જોશ ન હોય ને એવો.
હા, પછી જોશ નો કેમ હોય?
હોય જ તે, પણ આ કરી દે. તમે આટલી વર્ષે કેટલો જોશ છે.
હોય પણ બધા નો.
હા, તો કાનું જોતો જો ગયો. હા, એ નાનથી રમવું તું હે મમ્મી?
હા, આ બહુ મેટ ગમે એને.
હા.
ચારો તારે મેટ લીધી જો.
એ ગયો.
કોણ કરે છે?
રાશિ.
તે પોળે કરી દે.
જો જો જો, એને જાતે પોળી કરવી છો.
પણ થાય.
એમ થાય, ઉપર બેઠો હોય ની પોળી થાય કઈ?
લે.
પણ ન થાય ને તો ભેવ પડે, અહ અહ થાય.
બે જા.
તો જમવામાં છે આજે વડાપાવ, દાબેલી.
એવું છે?
યસ.
આવો બધા જમવા.
રેડીમેડ.
આવો બધા જમવા.
જમવા હાલો ત્યારે તો બધા જમવા આવો કા. શું કેવું મમ્મી તમારે?
જમવા આવવાનું કહેવાય ને.
હા, ના થોડી પાડવાની હોય કા?
પડે બધા જમવા.
કાનો તાર બોલાવે છે જમવા હે?
આમ જો, એની ધૂનમાં આમ જો.
હા, એ તો એની ધૂનમાં જ રહે.
રાધે રાધે.
તો આપણે વિડીયોનો એન્ડ કરી દઈશું.
કરી દઈએ.
તો ચાલો, આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.